તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આ જન્માષ્ટમીના તહેવાર ઉપર ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આજથી શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. આપણે જાણીશું દોસ્તો કે અત્યારે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર જે વિસ્તારોમાં પલટો આવ્યો છે ને જાણીએ આવનારી કલાકોમાં કયા વિસ્તારોમાં શરૂ થશે ધોધમાર વરસાદ. તો બંગાળાની ખાડીમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે પણ અત્યારે ઓડિશાના કાંઠાના ભાગોમાં બની ચૂક્યું છે વરસાદી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ, અને જેના કારણે ગુજરાત રાજ્યમાં આજથી દોસ્તો શરૂ થશે મેઘ તાંડવનો વરસાદ. અને આજ પછી તો પંદર, સોળ અને સત્તર તારીખથી તો આ વરસાદ પકડશે મોટો ગેર, અને જેને જોતા ગુજરાત રાજ્યમાં આગામી દસથી પંદર દિવસ માટે દોસ્તો અનાજ કરિયાણું તમારું ભેગું કરીને રાખજો, કારણ કે અમુક વિસ્તારો માટે ધોધમાર વરસાદની ગતિવિધિ સતત જોવા મળી શકે છે ને જેમાં અમુક વિસ્તારોમાં નદીઓમાં ઘોડાપૂર આવી શકે છે, રીતસરના ગાડા તણાતા જોવા મળે. ને દોસ્તો અત્યારે જે વરસાદના મોડલો આવી રહ્યા છે જેને જોતા ગુજરાત રાજ્યમાં દોસ્તો આગામી પંદર દિવસ થશે દોસ્તો મેઘ તાંડવનો માહોલ. આપણે આ તમામ અપડેટો અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી, તો બીજી તરફ હવામાન વિભાગના લેટેસ્ટ નકશાઓને જાણીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને ભારતનું અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો અત્યારે સમગ્ર ભારતની અંદર દોસ્તો ચોમાસું સક્રિય મોડમાં આવ્યું છે ને જેને જોતા ઉત્તરીય ભારતના પંજાબથી માંડી મધ્ય ભારતથી લઈ કેરળના કાંઠા સુધી અત્યારે વરસાદી વાદળાઓ ભૂક્કા બોલાવી રહ્યા છે ને જેમાં હવે પછી આજથી આપણા ગુજરાત રાજ્યમાં પણ શરૂ થશે વરસાદી માહોલ. જાણીએ કે આજે ગુજરાતના કયા વિસ્તારોમાં સારો વરસાદ, કયા વિસ્તારોમાં ઝાપટાથી માંડી સારો વરસાદ. તમામ અપડેટો જાણતા પહેલાં આપણે સૌથી પહેલાં જાણી લઈએ તો દોસ્તો છેલ્લી ચોવીસ કલાકની અંદર જેમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, જેમાં ભાવનગરના ગ્રામ્ય પંથકો, જૂનાગઢથી લઈ છૂટાછવાયા વિસ્તારોમાં અત્યારે ગાજવીજ સાથેના હળવા વરસાદની ગતિવિધિ શરૂ છે. એવામાં અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો બંગાળાની ખાડીના વરસાદી સિસ્ટમ અને જેને લઈ આગામી ચોવીસ કલાકની અંદર તે સિસ્ટમનો ટ્રફ વરસાદવાળો ગુજરાતના વાતાવરણમાં આવશે, પરંતુ તેના પૂંછડિયા વાદળાઓ તો અત્યારે જોઈ શકો છો કચ્છ સુધીના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર મધ્ય પ્રદેશ લાગુના વિસ્તારો પરથી વરસાદી વાદળાઓ અત્યારે હવે પછી ગુજરાતમાં એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે અને આવનારી બારથી લઈ ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં શરૂ થશે દોસ્તો વરસાદનો નવો રાઉન્ડ. તો તમે જોઈ શકો છો આજે છે દોસ્તો ચૌદ ઓગસ્ટનો અને ગુજરાતનો આગાહીનો નકશો જે રજૂ થયો છે, જેમાં દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓ માટે આજે ગુજરાત હવામાન વિભાગે દોસ્તો તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના ભારે વરસાદ પડવાને લઈ અને અત્યારે દોસ્તો યલો એલર્ટવાળી ચેતવણી આ જિલ્લાઓ માટે આપી દેવામાં આવી છે. દોસ્તો ખાસ અહીં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાત લાગુના તમામ વિસ્તારો, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ સાથે જ ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારો માટે આ વિસ્તારોની અંદર આજે દોસ્તો મોડી સાંજથી રાત્રિ સુધીની અંદર ધોધમાર વરસાદની શરૂઆત થઈ શકે છે. તો બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો આજે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે જિલ્લાના છૂટાછવાયા સ્થળોની અંદર હળવી મેઘગર્જના સાથે હળવો મધ્યમ વરસાદ, અમુક વિસ્તારોમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવા સાથેના વરસાદ પડે તે પ્રમાણેની આગાહી આપી દેવામાં આવી છે. વધુમાં તમે દોસ્તો આગળના દિવસોના પણ ગુજરાત હવામાન વિભાગ તરફથી જે વરસાદની આગાહીના નકશાઓ રજૂ કર્યા છે તેના પર પણ નજર કરો તો અહીં જોઈ શકો છો પંદર ઓગસ્ટ અને સોળ ઓગસ્ટના દિવસે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના વિસ્તારોની અંદર દોસ્તો જોવા મળી શકે છે અતિ ભારે વરસાદ, જેની અંદર ગુજરાતના ઉત્તરના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, મહીસાગર, ખેડા, દક્ષિણી ગુજરાતની અંદર જેમાં નર્મદા, તાપી, ડાંગ, સુરત, વલસાડ, ભરૂચના પંથકોની અંદર જેમાં જોઈ શકો છો છૂટાછવાયા ઘણા જ વિસ્તારોની અંદર સારો વરસાદ પડી શકે. તો સોળ ઓગસ્ટથી સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો દોસ્તો વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે ને જેમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ શરૂઆત થઈ જાય. સત્તર અને અઢાર તારીખના આગાહીના નકશામાં તમે જોઈ શકો છો એ જ પ્રમાણે હવે પછી જેમ જેમ દોસ્તો પંદર, સોળ, સત્તર, અઢારથી ઓગણીસ ઓગસ્ટનો સમયગાળો આવશે તેમ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોની અંદર સતત વધારો થતો જશે અને વરસાદી સિસ્ટમ જે રીતે આગળ વધશે તેમ ગુજરાતની અંદર જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યંત ભારે વરસાદ, તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે વરસાદના આંકડાઓ આવશે. અને તમે ઓગણીસ ઓગસ્ટનો ગુજરાતની આગાહીનો અહીં નકશો જોઈ શકો, જેમાં સાર્વત્રિક વરસાદ દોસ્તો ગુજરાતમાં પડશે અને જેમાં કેટલાક વિસ્તારોમાં પાંચ ઇંચ, કેટલાક વિસ્તારોમાં આઠ ઇંચ, તો કેટલાકમાં દસ, તો અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો બાર ઇંચ કરતાં પણ વધુના વરસાદી આંકડાઓ સામે આવશે. અને હવે પછી દોસ્તો આપણે આજની કયા જિલ્લાના કયા તાલુકાઓમાં આજે વરસાદની વિસ્તારવાઇઝ માહિતી મેળવીએ તો અમે તમને દોસ્તો આજે ખાસ કરીને રાજ્યની અંદર સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના નવા વરસાદી રાઉન્ડની શરૂઆત ગાજવીજ સાથે છૂટાછવાયા ઘણા વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના રહે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને આજે પૂર્વ ગુજરાતના ઉત્તરીય લાગુના અને દક્ષિણી ગુજરાત લાગુના પૂર્વના વિસ્તારોની અંદર સારો વરસાદ આજે પડે તેવી સંભાવના. જેમાં તમે જિલ્લા વાઇઝ અહીં જોઈ શકો છો તો દોસ્તો દક્ષિણી ગુજરાતના એમાં ડાંગ લાગુના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે અને નવસારી લાગુના વાંસદા, વધઈ, આ સાથે જ અહીં જોઈ શકો છો સાપુતારા, વલસાડ, બિલીમોરા લાગુના વિસ્તારોથી વાપી, કપરાડા, ઉમરગામ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. અને દોસ્તો સવારથી જ મુંબઈની અંદર ધોધમાર વરસાદ પડ્યાના સમાચાર છે. તો હવે પછી આપણા દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોથી લઈ નર્મદાના વાંકલથી ઉમરપાડા, ડેડિયાપાડાથી માંડી તમે જોઈ શકો છો દોસ્તો નર્મદાના રાજપીપળા, તિલકવાડા, આ સાથે ચાણોદથી સિનોર, આ સાથે વડોદરાના કેટલાક પૂર્વના ડભોઈ આજુબાજુના વિસ્તારોથી માંડી છોટાઉદેપુર, આ સાથે બોડેલીથી અંદરના પંચમહાલ, પાવાગઢ, ચાંપાનેર, કાલોલ, આ સાથે ઘોઘંબાથી માંડી તમે જોઈ શકો છો દાહોદ લાગુના વિસ્તારોથી પીપલોદ, જહલોદથી મહીસાગર, અરવલ્લી સુધીના માલપુર સુધીના પંથકોથી લઈ અરવલ્લીના મોડાસા સુધીના ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે દોસ્તો સાંજથી રાત્રિ સુધીની અંદર ગાજવીજ સાથેના વરસાદ પડવાની સાથે અમુક વિસ્તારોમાં ભારે વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે. આમ દોસ્તો આજે વરસાદી રાઉન્ડની શરૂઆત ગુજરાત રિજનના વિસ્તારોમાં વધુ રહે તો સૌરાષ્ટ્રની અંદર પણ વાત કરીએ તો તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ સૌરાષ્ટ્રના જેમાં સુરેન્દ્રનગર લાગુના મોરબીના થાન, ચોટીલા, લીમડી, રાણપુર, ધંધુકાથી માંડી તમે જોઈ શકો રાજકોટ, બોટાદ અને ભાવનગર જિલ્લાના બોટાદ આજુબાજુના બરવાળા, બાવળિયાળીથી લઈ ગઢડા સુધી તો અમરેલી લાગુના સાવરકુંડલાથી વિસાવદર, જૂનાગઢના ગોંડલ સુધીના વિસ્તારોમાં આજે દોસ્તો આ વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટો છવાયો હળવો મધ્યમ ઝાપટાથી માંડી અમુક સીમિત વિસ્તારમાં સારો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ અમે તમને દોસ્તો અન્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો દ્વારકા, જામનગર, પોરબંદર આ લાગુના જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. જોકે વધુ સંભાવના આજે વરસાદની દોસ્તો પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને તે લાગુના મધ્યના પણ એમાં કેટલાક આણંદના ડાકોર, ખેડાથી વડોદરાના વિસ્તારોની અંદર પણ વરસાદી વાતાવરણ બની શકે છે ને જેમાં હળવો વરસાદ પડે તો અમદાવાદનું વાતાવરણ પણ આજે પલટાવાની સંભાવના રહેશે.
દોસ્તો, તમે જોઈ શકો છો મોડી સાંજ દરમિયાન સુરેન્દ્રનગર લાગુના મોરબીથી ચોટીલાથી લીંબડી, રાણપુર, બોટાદ અને મહેસાણા, વિરમગામ, ધાંગધ્રાથી નળ સરોવર સુધીના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડે તો મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ગોધરા, બોડેલી, દાહોદ, અરવલ્લી, મહીસાગરના પંથકોને અને રાત્રિ દરમિયાન જોઈ શકો છો પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના એમાં પણ તમે અહીં જોઈ શકો છો સાબરકાંઠાના અરવલ્લી લાગુના ડુંગરપુર, રાજસ્થાન સરહદી વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો સતત ધીમો હળવો વરસાદ પડતો રહે તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ દોસ્તો, આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં વરસાદી રાઉન્ડની શરૂઆત પૂર્વ ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત, ઉત્તર પૂર્વ અને સૌરાષ્ટ્રની અંદર ઉત્તરી અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો, અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે બંગાળાની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ બની છે તે અંગેનું જે માહિતી આપતું બુલેટિન જાહેર થયું તે અમે તમને બતાવી રહ્યા છીએ. અને તમે દોસ્તો જોઈ શકો છો, સૌથી પહેલાં અમે જણાવી રહ્યા છીએ જે ગઈકાલે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમથી લો પ્રેશરના ફોર્મની અંદર સિસ્ટમ હતી, આ સિસ્ટમ અત્યારે ઓડિશા અને આંધ્રપ્રદેશના કાંઠાના ભાગો સુધી આવી પહોંચી ચૂકી છે. અને આવનારી ચોવીસ કલાકની અંદર હવામાન વિભાગનું કહેવું છે કે આ low pressure well mark low પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. ધીમે ધીમે આ સિસ્ટમ ભારતના મેદાની પ્રદેશોથી આગળ વધી એક મોટી ટ્રફ લાઇન અરબી સમુદ્ર સુધી લંબાવી શકે છે અને જેને જોતા કઈ રીતે અને કયા રાજ્યના કયા જિલ્લામાં કરશે અતિવૃષ્ટિના વરસાદ. એ પહેલાં દોસ્તો, અમે તમને મોડલ આધારિત અત્યારે જે રીતે સિસ્ટમ જોવા મળી રહી છે તે અંગે બતાવીએ તો તમે અહીં જો દોસ્તો જોઈ શકો છો સાતસો એચપીના લેવલ ઉપરનું વાતાવરણીય પવન અંગેનું અમે તમને ચાર્ટ બતાવી રહ્યા છીએ અને જેમાં બંગાળાની ખાડીની અંદર જે લો પ્રેશર અત્યારે તૈયાર થયું છે, આ લો પ્રેશરનો ટ્રફ આપણા ગુજરાત સુધી તમે જોઈ શકો છો પહોંચવા આવ્યો છે અને અરબી સમુદ્રથી લઈ અને બંગાળની ખાડીની વચ્ચે આ રીતે દોસ્તો આ સિસ્ટમ અત્યારે ફેલાતી જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ વધુ પણ મજબૂત બની શકે છે અને અમે તમને આજની આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ બતાવીએ તો તમે જોઈ શકો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના કેટલાક ભાગોથી લઈ આંધ્રપ્રદેશ અને ઓડિશાના ભાગોમાં આ સિસ્ટમ ભારે વરસાદ આપી શકે. તો બીજી તરફ આવનારી કલાકોની અંદર આ સિસ્ટમના સર્ક્યુલેશનનો ટ્રફ આવનારી કહી શકાય કે ચોવીસ કલાકમાં જ જોઈ શકો છો આજે બપોરથી સાંજના સમયગાળા દરમિયાન ગુજરાત રિજનના વિસ્તારો સુધી આવી રહ્યો છે અને આ વરસાદી વાદળાઓ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના જિલ્લામાં આજે ધોધમાર વરસાદની શરૂઆત કરી શકે.
બીજી તરફ દોસ્તો, અમે તમને આઠસો પચાસ એચપીના લેવલ ઉપર પણ આ સિસ્ટમ અંગેના વાદળોની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો અરબી સમુદ્રની અંદર પણ એક યુએસસી જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના કાંઠાના ભાગોમાં લો પ્રેશર. આ બંને સિસ્ટમોને આધારે દોસ્તો પહેલાં પહેલી વાર આ ચોમાસાની અંદર બંને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સક્રિયતાના કારણે આજથી ધીમે ધીમે જેમાં સોળ સત્તર તારીખથી એવો તો વરસાદનો રાઉન્ડ આવશે કે ગુજરાતની અંદર ત્રીસ ઓગસ્ટ સુધી દોસ્તો સપ્ટેમ્બર મહિનામાં પણ દસ સપ્ટેમ્બર સુધી વરસાદ અત્યારે લાંબા ગાળાના મોડલોમાં બતાવી રહ્યા છે. અને જેમાં અમે તમને આવનારા પંદર દિવસનું અત્યારનું જે વરસાદ પડવાનું અનુમાન આ સિસ્ટમનું બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ વખતે આ સિસ્ટમના કારણે પડે તેવું અનુમાન અત્યારે જોવા મળી રહ્યું છે. જોકે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ પાંચ ઇંચ સુધીના વરસાદો સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે. માત્ર એક વરસાદી સિસ્ટમ નહીં પરંતુ ઉપરા છાપરી ત્રણ જેવી વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર આવવાની છે ને જેને લઈ આ વરસાદનો રાઉન્ડ દોસ્તો લાંબો ચાલી શકે છે. તમામ ગુજરાતવાસીઓ તૈયાર થઈ જાય, કારણ કે આ દોસ્તો વરસાદી મોડલો જે બતાવી રહ્યા છે એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર રીતસરનું કહી શકાય કે જળ હોનારતની જેમ વરસાદ પડી શકે છે. અમે તમને આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ હવે પછીના દિવસોની અહીં મોડલમાં બતાવીએ અને જોઈ શકો સોળ તારીખના દિવસે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. આ સાથે જેમ જેમ વરસાદી સિસ્ટમ આગળ વધશે તેમ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિની સાથે સૌરાષ્ટ્રની અંદર સત્તર તારીખ પછી ખેલ જામવાનો છે. અને તમે જોઈ શકો સત્તર અઢાર તારીખે દક્ષિણી ગુજરાત, જેમાં નર્મદા, સુરત, તાપી, ડાંગ, આ સાથે સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ તમે જોઈ શકો છો આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટો, જેમાં ઉના, મહુવા, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, વેરાવળ, કોડીનાર, દ્વારકા આ તમામ ભાગોમાં સત્તર અઢાર તારીખ આજુબાજુ દોસ્તો રીતસરનું મેઘ તાંડવ થઈ શકે છે. અમુક વિસ્તારોની અંદર તો નદીઓમાં ઘોડાપૂર આવશે ને સિસ્ટમ ગુજરાત ઉપર દોસ્તો કેટલાય સમયગાળાથી રહી શકે છે ને જેમાં વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલવાની તો સંભાવના છે જ. એવામાં ઉપરા છાપરી બીજી વરસાદી સિસ્ટમ પણ બની જશે ને જેના કારણે ગુજરાત ઉપર દોસ્તો આગામી કહી શકાય કે પંદર દિવસ સુધી વરસાદની ગતિવિધિ રહેશે. ઘરની બહાર આવા તહેવારોમાં નીકળતા પહેલાં દોસ્તો જાણી લેજો, કચ્છની અંદર પણ આ ચોમાસાનો ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ વરસાદી રાઉન્ડમાં બાવીસ ચોવીસ તેવી આ તારીખ આજુબાજુ સૌરાષ્ટ્ર અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર મેઘ તાંડવ જેવા વરસાદો પડી શકે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટથી માંડી અને દોસ્તો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથના ભાગોમાં વધુ સંભાવના. તો કચ્છના કાંઠાના ભાગોમાં પણ આ વરસાદી રાઉન્ડમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ, પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો આવનારી ત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યના એમાં સૌરાષ્ટ્રના ભાગોમાં સતત વરસાદની ગતિવિધિનો માહોલ જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને અંતે દોસ્તો, હવે પછી આપણે હવામાન નિષ્ણાંતોની પણ આગાહી જાણીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં ફરી વરસાદના પ્રચંડ રાઉન્ડને લઈ અને આગાહી આપતા જણાવ્યું. તેમણે કહ્યું કે સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વ્યાપક વરસાદ પડશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પાંચથી દસ ઇંચ સુધીનો વરસાદ પડશે, તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ત્રણથી છ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના. બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી વધુ મજબૂત બનવાની સંભાવના છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં આ વરસાદી રાઉન્ડ આવશે. તો અંબાલાલ પટેલે પણ દોસ્તો આગાહી કરતા જણાવ્યું કે આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથેનો નવો રાઉન્ડ શરૂ થશે ને જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ અને સૌરાષ્ટ્રની અંદર જેમાં કેટલાક ભાગોની અંદર આઠ ઇંચ સુધીના વરસાદો પડે તેવું અનુમાન દોસ્તો અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવ્યું છે. અને આમ સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલે તેવું પણ તેમનું અનુમાન છે. અને દોસ્તો.